ગારિયાધારના ઠાંસા નજીક પુલ પર ધસમસતા પાણીમાં માછીમારી કરતા લોકોનો વિડિયો થયો વાયરલ. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને હવામાન ખાતાની આગાહી મુજબ ભાવનગર જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજરોજ ગારિયાધાર ગ્રામ્ય પંથકમાં પડેલ વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે વરસાદી પાણીની આવક થતાં ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી નદીમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે આ શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થતાં ગારિયાધાર તાલુકાના ઠાંસાથી ધોબા જવા માટે શેત્રુંજી નદીમાં નવો પુલ બનાવવામાં આવ્યો હતો. તે પુલ ઉપરથી પાણી શેત્રુંજીમાં વહી રહ્યું છે. જો કે આ પુલ ઉપરથી પાણી વહેતું હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા આ પુલ પરથી પસાર નહીં થવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે, પરંતુ આ પુલ ઉપરથી વહેતા ધસમસતા પાણીમાં અમુક લોકો શેત્રુંજી નદીમાં માછીમારી કરતા દેખાઈ રહ્યા છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આ ધસમસતા વહેતા પાણીમાં કોઈ અનિચ્છનીય બનાવ બને અને વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે તે પહેલાં તંત્ર દ્વારા કડક પગલાં ભરવા જોઈએ અને લોકોને આ શેત્રુંજી નદીમાં વહેતા પાણીમાં જતા અટકાવવા માટે જરૂરી અને કડક સૂચના આપવામાં આવે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા કોઈ કડક પગલાં ભરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરવામાં આવે છે તે જોવું રહ્યું. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.